કર્ણાટકના નંદી ગામમાં દિગંબર જૈનાચાર્યની ગત પાંચમી જુલાઈના રોજ કરાયેલા હત્યાને લઈને સમગ્ર જૈન સમાજમાં રોષ જોવા મળ્યો છે. તે સુરતમાં જૈનાચાર્યની હત્યાના વિરોધમાં જૈન સમાજ દ્વારા આજરોજ રેલી કાઢવામાં આવી હતી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. સુરતના સમસ્ત સાધુ સમાજ અને સમસ્ત જૈન સમાજ દ્વારા વિરોધ સાથે રેલી કાઢવામાં આવી હતી. સુરતના પાર્લે પોઈન્ટ ખાતે આવેલા સરગમ શોપિંગ સેન્ટરથી સુરત કલેક્ટરાલય સુધી રેલી યોજાઈ હતી. રેલી દરમિયાન જૈનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. કર્ણાટકના નંદી ગામમાં દિગંબર જૈનાચાર્ય કામકુમાર નંદીજી મહારાજની પાંચમી જુલાઈના રોજ હત્યા કરાઈ હતી. નંદીગામના સામાજિક તત્વો દ્વારા જૈનાચાર્યની હત્યા કરાઈ હોય, જેના વિરોધમાં જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને રેલી કાઢી સમસ્ત ભારતીય સમાજ, જૈન સમાજ દ્વારા આ હત્યાને સખત શબ્દોમાં તે વખોડી કાઢી હતી.
मेरा नाम राजेश जैन है और हम कलेक्टर श्री को ज्ञापन देने के लिए आए थे। हमारे काम कुमार नंदिन जी है, उनका बहुत बर्बरतापूर्वक हत्या की गई है। उसके विरोध में ये तो एक छोटी सी रैली नहीं, एक वो बोलते हैं ना ट्रेलर है, अभी पिक्चर बाकी है। यदि हमारे ज्ञापन की सुनवाई नहीं हुई तो बहुत ही गंभीरतापूर्वक इस आंदोलन को दिल्ली तक लेकर जाएंगे, लेकिन हम पीछे नहीं हटेंगे। और हमारी मांग हमारी सरकार से और सरकार के ऊपर पूर्ण रूप से भरोसा है कि हमारी मांग को पूरी की जाएगी।
આજે બેંગ્લોરની અંદર અમારા દિગંબર આચાર્ય એકસો આઠ શ્રી નંદીકુમાર મુનિરાજશ્રીનું જે નિર્મમ હત્યા કરાઈ એના વિરોધની અંદર આજે આપ જોઈ રહ્યા છો, અહીંયા સનાતન અને જૈન ધર્મના લાખો લોકો રોડ ઉપર ઉતરી આવ્યા છે. અને અમારા ગુરુ ભગવંતની જે રીતે આપણા ભારતની સંસ્કૃતિની અંદર, આર્ય સંસ્કૃતિમાં જ્યારે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈ મોદી સાહેબ પણ જ્યારે આપણા આસ્થા રાખતા હોય ત્યારે આ આપણી સરકારની અંદર જ્યારે આપણા આવા સાધુ ભગવંતોની હત્યા થાય એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. એ માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા.
સુરતમાં જૈન સમાજ દ્વારા યોજાયેલા ભવ્ય આક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં જૈનો જોડાયા હતા અને આરોપી સામે સખતમાં સખત પગલાંની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.